એક નટો ને જટો બે ભાઈ, મા બાપ મરી ગયેલા ને કાળા મસ ને એટલા કદરૂપા એટલા કદરૂપા. ગામમાં બધે અપમાન કરે, કારણ કે કદરૂપા માણા બીજા બીજી કઈ આવડત નહીં ને કાળા કાળા આમ ડિભાંગ જેવા ને આમ આમ દાંત એવા ને મોઢા એવા ને, એટલે એને એમ થયું કે હાલને અહીંથી જતા રહી, કંઈક માગીને ખાવું ને કે આપણે અમદાવાદ ભૂદેવ છે તો આપણને કોક તો કંઈક આપી દે. એટલે ગામ છોડીને હાલતા થયા હાલતા થયા. એમાં એક દૂર કોઈ ગામ આવ્યું ને રાત પડી ને એટલે એમ થયું કે હાલો ને ભાઈ કોક આપણને રાત રોકે પછી કાલે આગળ જાવું. એટલે બે ત્રણ ઘરે ખખડાવ્યું, ભાઈ અમારે એક રાત રોકાવું. બધા ના પાડે, મોઢું જોઈને જ ના પડતે, ભાઈ અહીંયા નહીં, છોકરા બી જાય. એમના ગામમાં લગભગ બધા ના પાડતી હતી. એમાં છેવાડે એક ડોશીમાનું ઘર, એકલા માજી. આમ ખખડાવ્યું ને કીધું કે માજી અમે આમ છે ને અમારે રાત રોકાવું છે ને થાકી ગયા છીએ, હાલતા હાલતા આવ્યા છીએ. ત્યારે માજી કે વાંધો નહીં છોકરાઓ રોકાવ, પણ મારી એક શરત છે. તો કે હું એક હુંડલી એક બાજરો કે દળી દો ને તમે તો તમને રાત રોકાવા દઉં. તો કે વાંધો, અત્યારે થાકી ગયા છે પણ સવારે તમને દળી દેવું. તો કે આ ફરજામાં હુઈ જાઓ, એક બાજુ રૂમ જશે કંઈક નાનું, એમાં હુઈ જાઓ. તો બે જણા થાકીને લોજ થઈ ગયેલા. એ આવી હુતા જ ખરા, પણ ઉનાળો ને મચ્છરા એવા એવા કરડ્યા એવા કરડ્યા, નટો ને જટો પણ કઈ ઊંઘ આવે નહીં. રાતના 2:30 વાગ્યે નટો કે એલા જટા, તો કે હું છે ઊંઘ આવતી નથી ને મચ્છરા બહુ કરડે છે, સવારે આપણે હાલતું તો થવાનું જ છે. તો કે હા. અને ઓલો બાજરો દળવાનો બાનો, તો કે હા. તો કે હાલને અત્યારે દળી નાખી, સવારે હાલતા તો થવાય. તે આવડો મોટો હુંડલો બાજરો અને એ ઘંટલો ને એ બે જણા અંધારું ગોર, એ અંધારામાં દેખાય નહીં એ કે બાજરાનું હુંડલું મૂક્યું અને બે હામ હામાં બેઠા હતા. તો લોટકા મોટા, કારણ કે એવા માણા હોય લોટકા. આ ઉપર જેને થોડુંક ઓછું હોય ને એને અહીંયા બહુ હોય. એટલે એ બે જણા જે મીંડ્યા, બે જણા મીંડ્યા મીંડ્યા મીંડ્યા, ઘંટલો હાંકતા હાંકતા દોઢ કલાક થઈ ને એટલે પછી નટાએ જટાને કીધું, એટલે જટા, તો કે હું છે બાજરો હુંડલીમાં રો કેટલો જોતો ખરા કે? તો કે લે એ તો કે તું નથી ઓરતો કે છે.
જટો કે નટા તું નથી ઓરતો? તો કે ના, મને એમ તો તું ઓરે છો. તો કે હું કાંઈ ઓરતો નથી. બે જણા એ 2-2.5 કલાક ઘંટલો એમ નામ ફેરવો, એક એક ઇંચ બે પડ ઉતારી નાખ્યા બે જણા. મળ્યું કાંઈ? એમ આપણે આ સંસારની અંદર તમે બે જણા ઘંટલો ફેરવા જ કરો, 70 વર્ષે પૂછો કે એટલે કેટલુંક નીકળ્યું? કાંઈ નીકળે નહીં. આ સંસાર એવો છે, જો એમાં ભજન ન થાય, જો સત્સંગ ન થાય, જો સેવા ન થાય તો ફેરો બહુ મોટો છે. હા.